સાયલા, ધ્રાંગધ્રા અને ખાસ કરીને ચોટીલા તાલુકામાં સરકારી પડતર જમીન અને ટોચ મર્યાદા ધારા હેઠળ ઓબીસી અને દલિત સમાજને ફાળવેલી હજારો એકર જમીનમાં વર્ષોથી અમે મુદ્દો ઉપાડી રહ્યા છીએ કે માપણી નથી કરી, સ્થળ ઉપર કબજો નથી સોંપ્યો અને માથાભારે લોકોનું ગેરકાયદેસર દબાણ છે. આ દબાણ અરજદારોની, જેમને જમીનની સાથણી થઈ હતી, તેઓની વારંવારની અરજીઓ, આવેદનપત્રો, રજૂઆતો છતાં તંત્ર માનતું નથી અને એ મુદ્દે લોકોએ મને મળવા માટે બોલાવ્યો હતો. સ્થળ ઉપર મેં પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું. આણંદપુર, પરબડી, મોણપર વગેરે અનેક ગામોની અંદર આ પ્રશ્ન બહુ ગંભીર છે. સાયલા અને ચોટીલાની મંડળીની જમીનોમાં પણ હજારો એકરમાં અસામાજિક તત્વોનું અથવા તો જેની જમીનમાં સરકારે ટોચ દાખલ કરેલી એ લોકોનું ગેરકાયદેસર દબાણ છે. આ તમામ દબાણો ખુલ્લા ન થાય તો એક મોટી રેલીનું આયોજન એ તમામ લાભાર્થીઓ વિચારી રહ્યા છે.
સાહેબ, ઘણા ખેડૂતોને રીસર્વે પ્રમોલગેશનમાં તકલીફ છે, તો એના વિશે આપ શું કહેશો?
મને લાગે છે કે ડીઆઈએલઆર કચેરીમાં કેટલાક લોકો તોડ કરવા માગે છે. તમારી જમીન મારા નામે, મારી જમીન તમારા નામે, અને હતી એટલી જમીન પરત મેળવવી હોય તો 25,000થી લઈને 2 લાખ રૂપિયા સુધીનું બંડલ માગવામાં આવે છે. આ ધંધો ફક્ત સુરેન્દ્રનગર નહીં, સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યો છે અને મહેસૂલ વિભાગ, મહેસૂલ મંત્રીની આમાં રહેમ નજર છે. એટલે પ્રમોલગેશન જે આખું જે જૂની જે પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિમાં ફરીથી જમીનો આવી જવી જોઈએ. જેટલી પણ માપણી થઈ, રીસર્વે થયું, એ તમામ માપણી રદબાદલ ઠરવી જોઈએ, તો જ ખેડૂતોને ન્યાય મળે.